હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું તેર ડિસેમ્બર બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં અગત્યની એક જાહેરાત. હમણાં જ મેં એસટીઆઈ માટે છેલ્લા છ મહિનાના કરંટ અફેરનો ફર્સ્ટ પાર્ટ મૂકી દીધો છે વિડીયો, રાઈટ? તો તમે ફટાફટ અહીંયાથી પૂરું થાય એટલે ત્યાં જઈ આવજો, રાઈટ? એ વિડીયોની મુલાકાત લેજો, શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે એમાં વિધાન વાક્ય, સિમ્પલ એમસીક્યુ અને ટુ the point માહિતી આપેલી છે. કોઈ જ બકવાસ નથી અંદર, એકદમ ટુ the point. પીઆઈબીનો data, authentic data જે માનવામાં આવે છે, વિવેક એના ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ પર મૂકેલો હોય છે, એના દ્વારા વિડીયો બનાવેલો છે. લાસ્ટ સિક્સ મંથના ઓનલી સેવન્ટી ક્વેશ્ચન છે, રાઈટ? તો તમે સમજી શકો છો કે ટોપ સેવન્ટી ક્વેશ્ચન તમારા એસટીઆઈ માટે તમને ખૂબ અગત્યનો ભાગ આપશે અને તમને ચોક્કસથી માર્ક અપાવશે. અને એની PDF પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો તમે ત્યાં જઈને એ પણ શેર ડાઉનલોડ કરી શકશો ફટાફટ, રાઈટ? એટલા માટે કેમ તો તમારા sharing is a caring, right? એટલા માટે તમે શેર પણ કરજો એ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે, લાઇક કરજો અને ગમે તો કમેન્ટ પણ કરી લેજો સાથે સાથે. હા, એટલી રિક્વેસ્ટ જરૂર કરીશ, તમારા ફાયદામાં છે. અંદર ઘણા બધા ઇન્ટરનેશનલ, નેશનલ ટોપિક્સ છે. અત્યારની જેટલા આઈએનએસ ચર્ચામાં રહ્યા છે, કોસ્ટલ ગાર્ડ્સ, એ બધાના વિશે અંદર માહિતી આવરી લીધી છે, એટલા માટે, ખરું ને? તો ચાલો હવે આપણે આજના વિડીયો તરફ આપણે આવી જઈશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન સાચું છે? એનએફએસયુને ડિજિટલ ફોરેન્સિકમાં ઉત્કૃષ્ટતા માટે સતત ત્રીજા વર્ષે ડીએસસીઆઈ શ્રેષ્ઠતા પુરસ્કાર મળ્યો છે. ડીએસસીઆઈ શ્રેષ્ઠતા પુરસ્કાર ડિજિટલ ફોરેન્સિક માટે સૌથી ઉચ્ચ સન્માન માનવામાં આવે છે. ફક્ત વિધાન એ સાચું છે, બંને વિધાન સાચા છે. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, બંને વિધાન સાચા છે, રાઈટ? હવે એનએફએસયુનું પૂરું નામ તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, ગાંધીનગરમાં છે. Centre of Excellence in Digital Forensic, એની જે શાખા હોય છે, આપણે એની સબ શાખા હોય છે, એને આ એવોર્ડ આપ્યો છે, રાઈટ? હવે ડીએસસીઆઈ વાર્ષિક માહિતી સુરક્ષા સમિટ કોણ યોજે છે? તો એ એસ અરે sorry A I S S, right? એના દ્વારા સરકારી સંસ્થાઓની અગ્રણી ડિજિટલ ફોરેન્સિક ક્ષમતાઓ માટેનો પુરસ્કાર આપે છે. ડીએસસીઆઈ પુરસ્કાર એ I double S દ્વારા આપવામાં આવે છે. આ એવોર્ડમાં કેમ અગત્યનો છે? તો પુણે જેવી અને હિમાચલ પ્રદેશની સંસ્થાઓને પણ પાછળ રાખ્યો છે. આ એવોર્ડ શેની હેઠળ આવે છે? તો I T Act seventy nine A હેઠળ, રાઈટ? એનએફએસયુના કુલપતિ કોણ છે? તો એનએફએસના કુલપતિ છે ડોક્ટર જે એમ વ્યાસ. હવે ડીએસસીઆઈનું પૂરું નામ તો Data Security Council of India, right?
Data Security Council of India પૂરું નામ છે. હવે તમારે મને કહેવાનું છે કે એ એસ એસ એઆઈએસએસનું નામ શું છે પૂરું, રાઈટ? એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે. જેનો રાઈટ આન્સર હશે એને હું આપી દઈશ શું? તો હાર્ટ, રાઈટ? એક લાઈક આપી દઈશ ને એક હાર્ટ આપી દઈશ. તો તમારે મને કહેવાનું છે. હવે એવોર્ડ કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવે છે? તો IT act હેઠળ, એ પણ યાદ રાખી લેજો, બરાબર છે? હવે આ ખૂબ અગત્યનું છે, કેમ તો ગુજરાતને લગતું હોય જ્યારે ત્યારે પૂછાય જ છે. અને જીપીએસસીના આવા બધા ટોપિક જે ઓછા જાણીતા હોય છે ને એ ખૂબ પૂછાતા હોય છે, એટલા માટે અગત્યનું છે, બરાબર છે? એનએફએસયુનું ફૂલ ફોર્મ તમારે યાદ રાખવાનું છે. હવે તમે મને એમ કહેશો, એનએફએસયુની સ્થાપના ક્યારે થઈ હતી? બોલો. N F National Forensic Science યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ચલો બોલો બોલો ફટાફટ. અને એના કુલપતિ ચોક્કસથી યાદ રાખજો, બરાબર? તમારે શું યાદ રાખવાનું છે? એના કુલપતિ યાદ રાખવાનું છે, ડોક્ટર જે એમ વ્યાસ. શું છે નામ? ડોક્ટર જે એમ વ્યાસ, બરાબર છે? નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટી ક્યાં છે? એનો મોટો શું છે? તો વિદ્યા અમૃત અનુશ્રુતે. યાદ રાખજો, હું પીડીએફમાં તમને એડ કરીને આપી દઈશ, બરાબર? વિદ્યા અમૃતમ અશુનતે એનું મોટો છે, રાઈટ? બે હજાર નવમાં સ્થાપના થઈ હતી. ઓકે, તમારે ક્લિયર થઈ ગયું? હવે બીજી વસ્તુ મને એમ કહેવાની છે, શું પૂછીશું તમને? બોલો. હા, એ I double એસનું સૂત્ર, સૂત્ર નહીં પરંતુ પૂરું નામ બોલો. સૂત્ર યાદ આવી ગયું? બોલો. તો ચલો હું કહી દઉં છું, Annual Information Society Summit. Annual Information Society Summit. કદાચ મેં અહીંયા નથી લખેલું, પરંતુ હું ગુજરાતીમાં લખેલું છે, બરાબર? ધ્યાન રાખજો. અહીંયા શું લખ્યું છે? મેં તમને માહિતી આપી જ છે, પરંતુ શેમાં આપી છે? ગુજરાતીમાં. અને ઘણી વખત ખબર છે ને આપણને ગુજરાતીમાં પૂછાય ત્યારે એસટીઆઈમાં તો ઘણી વખત તકલીફ પડે છે, એટલા માટે. ચાલો, તો આટલા પોઈન્ટ યાદ રાખજો. N F U, National Forensic Science University, રાઈટ? એનું મોટો યાદ રાખીશું. સ્થાપના બે હજાર નવમાં. પછી એના ચેરમેન કોણ છે અથવા તો કુલપતિ કહેવાય કોઈ પણ શિક્ષણ સંસ્થાના હોય તો તો ડૉક્ટર જે એમ વ્યાસ છે. વિદ્યા અનુશ્રુતે એટલે કે એજ્યુકેશન થ્રુ ઇન્વેસ્ટિગેશન એની થીમ થીમ નહીં પરંતુ મોટો છે. એ એસ એઆઈએસએસ દ્વારા ડીએસસીઆઈ એવોર્ડ આપવામાં આવ્યો છે. ક્લિયર? બધા ડાઉટ્સ ક્લિયર? હવે તમને લાગે છે કે આનાથી બહાર કોઈ પૂછાય પ્રશ્ન વિધાન વાક્ય? ના, કોઈ જ વિધાન વાક્યમાં આનાથી બહાર કોઈ હોય જ ના શકે, રાઈટ? હવે અગત્યનો બીજો પ્રશ્ન, બાલિકા પંચાયત પહેલ શરૂ કરનાર પ્રથમ રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ કયું છે? ગુજરાત, હરિયાણા, નવી દિલ્હી, પંજાબ. તો અહીંયા આપણો જવાબ આવશે option A, Gujarat. Done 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 done, right? તો બાલિકા પંચાયત પહેલ શરૂ કરનાર પ્રથમ રાજ્ય ગુજરાત બનેલું છે. હાલમાં તમને ખ્યાલ હશે કે બાલિકા પંચાયત તાલીમ મોડ્યુલનું વિમોચન ગાંધીનગરમાં કરવામાં આવ્યું. યુનિસેફની હેલ્પ છે. યુનિસેફ પણ ચર્ચામાં છે. કેમ? તો હમણાં યુનિસેફ દિવસ ઉજવવામાં આવ્યો. ક્યારે? અગિયાર ડિસેમ્બર, રાઈટ? યાદ રાખી લેજો. આ મોડ્યુલ કિશોરોને કિશોરીઓને પોષણ, એનિમિયા, પંચાયતી રાજ અને નેતૃત્વ તેમજ બાળ કેન્દ્રની લગતા મુદ્દાઓનો સમાવેશ કરશે. આટલું જ છે, બરાબર? જીઈઆરસી હંમેશા કોઈ પણ નવી નિમણૂક હોય તો એ અગત્યની હોય છે, રાઈટ? જીઈઆરસી, બરાબર? કોની નિમણૂક કરવામાં આવી? જસ્ટિસ સુનીતા અગ્રવાલ, હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ. ઓકે, આમાં મેં જવાબ જ નથી આપ્યો. હું પીડીએફમાં સુધારી લઈશ. આપણો જ ઓપ્શન જ ખોટા છે, બરાબર? હા, પ્રશ્ન જ હું ખોટો વાંચું છું, નિમણૂક નથી કર્યા. અરે ભગવાન! જીઈઆરસી એટલે કે ગુજરાત ઇલેક્ટ્રોનિક વીજ નિયમન કંપની પંચ દ્વારા અધ્યક્ષ તરીકે પંકજ જોશીને શપથ કોણે લેવડાવ્યા? જસ્ટિસ સુનીતા અગ્રવાલ, હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, ભૂપેન્દ્ર પટેલ. માફ કરજો ફ્રેન્ડ્સ. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, ભૂપેન્દ્રભાઈ પટેલ. સુનીતા અગ્રવાલ ભારતના સીજે, અરે ભારતમાં નહીં, ગુજરાતના સીજેઆઈ છે, રાઈટ? હવે ગુજરાત વીજ નિયમન પંચના અધ્યક્ષ અને અન્ય સભ્યોને મુખ્યમંત્રીએ શપથ લેવડાવ્યા. પંકજ જોશી પહેલા શું હતા? તો મુખ્ય સચિવ હતા, બરાબર? નવનિયુક્ત સભ્ય કોણ છે? તો હિરેન શાહ છે, યાદ રાખજો.
હવે એ શું કામ કરે છે? તો વીજ દરો નક્કી કરવા, વીજ કંપનીઓ માટેના ધારાધોરણો નક્કી કરવા, લાયસન્સ આપવું, ગૃહહિતનું રક્ષણ કરવું, રિન્યુએબલ એનર્જી પરચેસ ઓબ્લિગેશન નક્કી કરવું, એ બધું કામ એ કરશે, રાઈટ? ગુજરાત ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશનની સ્થાપના ઓગણીસો અઠ્ઠાણું હેઠળ નવ્વાણુંમાં થઈ હતી, એ પણ તમારે યાદ રાખી લેવાનું છે, બરાબર? ભારતીય ભાષા ઉત્સવ કયા કવિની જયંતિના ઉપલક્ષ્યમાં ઉજવવામાં આવે છે? કવિ પ્રદીપ, કવિ સુબ્રમણ્યમ ભારતી, કવિ નર્મદ કે એક પણ નહીં? હવે બધે નર્મદ ના હોય, નર્મદ જયંતિ ચોવીસમી આપણે ઉજવીએ છીએ ઓલરેડી. અહીંયા આવશે સુબ્રમણ્યમ ભારતી, તામિલ કવિ હતા જે. ક્યારે ઉજવાયો? તો અગિયાર ડિસેમ્બરથી, અરે સોરી, ચાર ડિસેમ્બરથી અગિયાર ડિસેમ્બર સુધી ઉજવાયો. આ ઉત્સવની થીમ શું હતી? ભાષા અનેક ભાવ એક, right? Many languages emotion one, only one, right? અથવા તો એમ પણ કહી શકશો કહી શકો one emotion many languages, right? એની થીમ હતી, યાદ રાખજો. તમને ખ્યાલ જ હશે. આ હેઠળ જ શિક્ષણ મંત્રાલય દ્વારા તામિલ કાશી તામિલ સંગમ ફોર પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવ્યું છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. એની થીમ શું છે? તમિલ કરકલમ, રાઈટ? એટલે કે ચાલો તામિલ શીખીએ, રાઈટ? હવે આગળ વધીશું. સુબ્રમણ્યમ ભારતી જાણીતા તામિલ કવિ છે. આધુનિક તામિલ શૈલીના પિતા માનવામાં આવે છે, બરાબર? પછી અગત્યનો question, Universal Health Coverage Day ક્યારે ઉજવાય છે? દસ ડિસેમ્બર, બાર અગિયાર ડિસેમ્બર, આઠ ડિસેમ્બર કે નવ ડિસેમ્બર? આમાં પણ ઓપ્શન કેમ આમ કર્યું છે મેં? ના, પેલામાં તો હતું. બોલો. તો અહીં આવશે આપણો જવાબ બાર ડિસેમ્બર, બરાબર? જે અહીંયા લખેલો નથી તો હું એડ કરી લઈશ, બરાબર? Unaffordable health cost, we are sick of it આ વર્ષની થીમ છે. બે હજાર બારથી બાર ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. દસ ડિસેમ્બર એટલે કયો દિવસ? માનવ અધિકાર દિવસ. નવ ડિસેમ્બર એટલે ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે. અગિયાર ડિસેમ્બર એટલે ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે, રાઈટ? આટલા યાદ રાખવાના છે. અહીંયા હું તમને પીડીએફમાં સુધારીને આપી દઈશ, પણ યાદ રાખજો, યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે ક્યારે આવે છે? બારમી ડિસેમ્બરે, રાઈટ? હવે તાજેતરમાં ગુજરાત સરકારના કેટલા તાલુકાઓને વિકાસશીલ તાલુકા જાહેર કરવામાં આવ્યા? ઓપ્શન એ અગિયાર, ઓપ્શન બી બાર, ઓપ્શન સી તેર, ઓપ્શન ડી ચૌદ. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ અગિયાર, રાઈટ? હવે એક વસ્તુ તમારે મને કહેવાની છે, શું એ હું કહું છું, બરાબર?
ચલો, અહીંયા આપણે જોઈશું કે તાજેતરમાં ગુજરાત સરકારના કેટલા તાલુકા અને વિકાસશીલ અને વિકાસશીલ તાલુકા જાહેર કરવામાં આવ્યા છે? તો અગિયાર. એના હેઠળ શું થશે? તો તાલુકા માટે તાલુ વિકાસશીલ તાલુકા હેઠળ બે કરોડ અને એટીવીટી એટલે કે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો હેઠળ એક કરોડ, એમ કરીને કુલ ત્રણ કરોડ ફાળવવામાં આવશે, રાઈટ? બે હજાર પચીસ અનુસાર અનુસાર જે નવા તાલુકા વિભાજન કરવામાં આવે છે અને સત્તર તાલુકાનું સર્જન થયું હતું, એમાંથી અગિયારને જાહેર કરાય છે. આ નવરચિત તાલુકાઓમાં જે તાલુકાના કુલ ગામો પૈકીના પચાસ ટકાથી વધુ ગામો જૂના વિકાસશીલ તાલુકાઓમાંથી તબદીલ થઈને નવા તાલુકામાં સમાવિષ્ટ થયા હોય તેને આની હેઠળ લાવાયા છે. હવે અહીંયા તમને આપેલા છે કદવાલ, છોટા ઉદયપુર, ઉકાઈ, તાપી, ગુરુ ગોવિંદ, લીંબડી દાહોદનું, સુખસર દાહોદનું, ચિકદા નર્મદાનું, રાહ, વાવથરાદ, ધરણી વાવ નવો પોતે જિલ્લો બન્યો છે, ધરણીધર તો એ પણ ત્યાંથી, ઓગડ તો બનાસકાંઠાથી, હડાદ બનાસકાંઠાથી, ગોધર મહીસાગરથી, નાના પોંઢા વલસાડથી અગિયાર તાલુકાનો સમાવેશ થાય છે. હવે એટીવીટી, તો એટીવીટી શું છે? બે હજાર બારમાં શરૂ કરેલો પ્રોગ્રામ છે. કેવું છે? રાજ્ય સ્તરે ચાલતી પ્રક્રિયાને તાલુકા સ્તરે લઈ જવી. આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો બે હજાર બારથી. એના વડા કોણ હોય છે? તો એટીવીટીના પ્રાંત ઓફિસર હોય છે. આટલું તમારે ઇનફ છે, બરાબર છે? હવે આપણે આગળ વધી જઈશું. ચરાઈચુંગ ફેસ્ટિવલ ક્યાં ઉજવવામાં આવે છે? ઓરિસ્સા, નાગાલેન્ડ, સિક્કિમ કે આસામ? તો અહીં આપણો જવાબ શું આવશે? Option D, Assam. Done. હવે તમને એવું લાગે છે કે ફક્ત ને ફક્ત હવામાં ગોળીબાર કરે છે? ના, હું તમને કરંટ વિથ બધાની જેમ બોર્ડ પર પેન પછાડી પછાડીને નથી કહેતી કે current with G K, current with G K. હું તમને જોડે પ્રોવાઈડ કરું છું બોલ્યા વગર, રાઈટ? ભારતના, અચ્છા, એશિયાનો પ્રથમ બર્ડ સેન્ચુરી પાર્ક કહેવામાં આવે છે, તેમજ સૌથી જૂનો માનવામાં આવે છે. તો જૂનો માનવામાં આવે છે, ચરાઈચુંગ બર્ડ ફેસ્ટિવલ ઉજવાય છે, તો સ્થાપના ક્યાં કોણે કરી હતી? તો ઓહમ રાજા પ્રતાપસિંહ ચરાઈચુંગ દ્વારા. બીજી વખત આયોજન થાય છે. માજુલી દ્વીપ એટલે વિશ્વનો સૌથી મોટો નદી દ્વીપ છે માજુલી દ્વીપ, બરાબર?
કઈ જનજાતિઓ વસે છે? તો મિશિંગ, દેવોરી, સોનેવાલ, કચાર. કચાર લેવી, કચાર લેવી સૌથી જૂની આસામ રાઇફલ્સ, રાઈટ? એના ઉપરથી યાદ આવવું જોઈએ. કચાર લેવી સૌથી જૂની ભારતીય નેવી કહેવાય છે. આચા આસામ રાઇફલ્સનું નામ છે જૂનું, રાઈટ? તો એ પણ આપણને ખબર હોવી જોઈએ. હવે આજનો લાસ્ટ ક્વેશ્ચન, પરંતુ બહુ જ અગત્યનો. કેમ? તો ભારતના યુએનઈપીનો Champion of the Earth Award કોને મળ્યો છે? સુપ્રિયા સાહુ, માધવ ગાડગીલ, ડોક્ટર જયંતિ જયશ્રી વેંકટેશન કે ઇમેઝોન? ભારતની વાત કરું છું, તો શું આવશે? Option A, Supriya Sahu. Supriya સાહુને મળ્યો છે, તમિલનાડુના મુખ્ય સચિવ છે. માધવ ગાડગીલ, તો એમને પણ ગયા વર્ષે મળ્યો હતો. ડોક્ટર જયશ્રી વેંકટેશન તો રામસર એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય. ક્લિયર? ઇમેઝોન તો એમને પણ ચેમ્પિયન્સ ઓફ the અર્થ મળ્યો છે, પરંતુ તેઓ બ્રાઝિલના છે. ક્લિયર? હવે એક સુપ્રિયા સાહુ તો ઓપરેશન બ્લુ માઉન્ટેન, બાયોડાયવર્સિટી રક્ષણ, ગ્રીન રોજગાર ઊભી કરવી જેવા કામોને લઈને એમને એવોર્ડ આપવામાં આવ્યો છે. પર્યાવરણ ક્ષેત્રનો ઉચ્ચ એવોર્ડ માનવામાં આવે છે. હવે યુએનઈપી, તો યુએનઈપી એટલે આપણે જીપીએસસી માટે અગત્યનો ટોપિક. ઓલવેઝ દર વર્ષે એને લગતો એક ક્વેશ્ચન હોય છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન તો તમને ખ્યાલ જ હશે કે યુએનઈપી દ્વારા ઉજવવામાં આવતો અગત્યનો દિવસ કયો છે? પાંચમી જૂન, વિશ્વ પર્યાવરણ દિવસ, રાઈટ? એ યાદ રાખજો. હવે યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, એનું મુખ્ય મથક ક્યાં છે? નાઇરોબીમાં, કેન્યા ખાતે. ઓગણીસો બોતેર સ્ટોકહોમ કન્વેન્શન હેઠળ યુએનઈપીની સ્થાપના થઈ હતી, રાઈટ? હવે એના રિપોર્ટ્સ, યુએનઈપી કયા રિપોર્ટ્સ બહાર પાડે છે? Global Environment Outlook Report, Emission Gap Report, Adaptation Gap Report, Global Biodiversity Outlook, Global Air Quality Assessment. તો એ બધા એના દ્વારા બહાર પાડવામાં આવે છે. એ પહેલા યુએનઈપીએ Convention of Biological Diversity, C B D, CITES તેમજ મિનામાટા કન્વેન્શનને હોસ્ટ કરી ચૂક્યું છે, રાઈટ? તો આ બધા જ એને લગતા આપણું જ્યારે એક ક્વેશ્ચન કરંટ અફેરનો આવે તો એની સાથે મેં શું તમને કરી આપ્યું? જીકે આવરીને આઈએમપી પોઈન્ટ્સ શોર્ટ આઉટ કરી આપ્યા, જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. તો ફટાફટ ફટાફટ હવે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આવી માહિતીથી વંચિત ન રહે. અને હા, છેલ્લે ફરીથી કે છેલ્લા છ મહિનાનો કરંટ અફેરનો ફર્સ્ટ પાર્ટ જરૂરથી જોજો, એટલે એ તમને ખરેખર આવનારી પરીક્ષામાં એમાંથી બહાર આવશે જ નહીં. હું તમને પાંચસો સાતસો ક્વેશ્ચન આપીશ, ત્રણસો ત્રણસો ક્વેશ્ચન આપીશ આઈએમપીના, સોની અંદર જ મારા ક્વેશ્ચન હશે અને એમાંથી આવશે જ. તમે લાસ્ટ એક્ઝામ જોશો ને તલાટીની, તો એમાંથી પણ મેં તમને જે કરાયું છે ને ઘણું બધું આવ્યું છે એમાંથી, રાઈટ? સિત્તેર ટકા તમે કહી શકો છો, રાઈટ? તો તમે સમજી શકો છો વાતને કે જ્યારે પચાસ ટકા એમાંથી જ આવતું હોય કોઈ વસ્તુ તો કેટલું અગત્યનું હોય છે. તમારા જે ટીચર છે એ તમને કેટલા યા એકદમ રાઈટ વે ઉપર લઈ જાય છે, રાઈટ? પરંતુ ચોઈસ તમારી છે, તમારે શું કરવું છે અને શું નહીં, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અને તમારે ના જોવું હોય તો કંઈ નહીં, તમારા મિત્રોને શેર કરજો એ વિડીયોની લિંક, એ જોશે, એમને ગમશે તો, રાઈટ? કંઈ નહીં ફ્રેન્ડ્સ, ચલો હવે રજા લઈશું. ફરીથી આવી જ મસ્ત મજાની માહિતી સાથે ફરી આપણે મળીશું. Bye friends, thank you for watching my video and have a good day.